આજે આપણે બનાવીશું રવાનો શીરો. શીરો બનાવવા માટે અહીંયા મેં એક વાટકી ઘી લીધું છે અને એક વાટકી રવો લીધો છે. હવે આપણે ઘી ગરમ કરવા રાખી દીધું છે. ઘી ગરમ થાય પછી તેમાં આપણે રવો ઉમેરી દઈશું અને તેને તવેથાની મદદથી આપણે તેને હલાવી લઈશું અને ધીમે ધીમે હલાવતા રહીશું. આપણે તેને શેકવાનો છે, એટલે ધીમે ધીમે ધીમા તાપે હલાવતા રહીશું. પછી આપણે તેમાં બાજુના ગેસ પર આપણે તે જ વાટકાના માપે 3 વાટકા પાણી લીધું છે અને તે ગરમ કરવા રાખી દીધું છે. પાણીની જગ્યાએ આપણે તેમાં દૂધ પણ ઉમેરી શકીએ. એટલે થોડો શેકાઈ જાય સરસ રીતે, એટલે પછી આપણે તેમાં એમાં પાણી ઉમેરી દઈશું. પાણી ઉમેરીને પણ તેમાં હલાવતા રહેવાનું છે આપણે તવેથાથી. ધીમે ધીમે હલાવતા જ રહીશું એટલે પાણી બળવા લાગશે. બુડબુડિયા થવા લાગ્યા છે એટલે ધીમે ધીમે પાણી પણ બળવા લાગ્યું છે. સરસ રીતે આપણે એને હલાવી લઈશું. પછી આપણે એ જ વાટકાના માપથી એક વાટકો સાકર લઈશું, એટલે ખાંડ લઈશું. ખાંડ નાખીને આપણે તેને સરખી રીતે મિક્સ કરશું એટલે તે ઓગળવા લાગી છે અને સરસ રીતે મિક્સ પણ થઈ ગઈ છે. હજી પણ આપણે એને હલાવતા રહેવાનું છે. અહીંયા મેં એક ડીશમાં ઘી લગાવીને રાખ્યું છે, કારણ કે મારા બાળકોને શીરાના બટકાને પસંદ આવે છે, એટલા માટે મેં અહીંયા તે થાળી ડીશ રાખી છે. તેના પર ઘી લગાવીને તૈયાર રાખી છે, તેના પર પાથરી દઈશું આપણે. હવે આપણે ઉતારી અને ડીશમાં કાઢી લઈશું. તેની તવૈથાના મદદથી આપણે બધે જ પાથરી લઈશું સરસ રીતે.
આ રીતે પાથરી લેશું. આમાં આપણે એલચી પાવડર, ડ્રાયફ્રૂટ વગેરે નાખી શકીએ, પણ અહીંયા મારા બાળકોને ઉપરથી નાખેલું હોય, ડેકોરેશન થોડું કરેલું હોય તો વધારે ભાવે છે, એટલા માટે મેં નથી નાખ્યું, ઉપરથી નાખવાનું છે. એટલા માટે મેં ઝીણી કતરણ કરી રાખી છે. ઝીણા ઝીણા પીસ કાજુ બદામના કરી રાખેલા છે. આવી રીતે સરસ રીતે પાથરી લેશું. જો દેખાઈશ ને સરસ. બસ જો આવી રીતે પાથરી અને પછી તેની ઉપર આપણે ઝીણા ઝીણા પીસ કરેલા છે ડ્રાયફ્રૂટના, તે ભભરાવીશું. બધે જ ભભરાવી દઈશું. બધે જ ભભરાવાઈ જાય પછી આપણે તેને ચાકુની મદદથી નાના નાના પીસ કરીશું, એટલે કે કાપ પાડી રાખીશું. ઠરી જશે પછી તે બટકા પડીને બહાર આવશે. આપણે જે રીતે કાઢવા હશે તેવી રીતે આપણે તેના નાના નાના બટકા બહાર લઈશું. આવી રીતે કાપ પાડી દઈશું. બાળકોને પણ જોઈને બહુ જ ખાવાનું મન થઈ જાય. મમ્મી જલ્દી બનાવો, જલ્દી બનાવો કહેવા લાગે છે છોકરાઓ. બધા જ કાપ પડી ગયા છે. પછી આપણે તેમાં બદામની કતરણ વડે ડેકોરેશન થોડું કરીશું. આ રીતે બધા જ પીસ ઉપર આપણે રાખી દઈશું, એટલે શો પણ એનો સરસ આવે અને બાળકોને પણ બહુ જ મજા આવે. આ રીતે બધામાં પાથરી દઈશું આપણે, એક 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 કરીને મૂકી આપીશું, એટલે તેનો શો ખૂબ જ સરસ આવે છે. બધા જ આપણે મૂકી દીધા છે. તો તૈયાર છે આપણો રવાનો શીરો. અને જો તમને પસંદ આવે તો આ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
તો તૈયાર છે રવાનો શીરો.